નમસ્કાર મિત્રો, હું છું ચૌહાણ સુનિલ અને જેવો તમે પેલા ગીતમાં સપોર્ટ કર્યો તો એવો આ ગીતમાં સપોર્ટ કરજો. આજે મારી મમ્મીને યાદ કરીને ગાવું હોય ત્યારે, મારી જનમની દેનારી માં, મન તારી યાદ બહુ આવે જો. મારી જનમની દેનારી માં, મન તારી યાદ બહુ આવે જો. તારી યાદ આવે માં, મારા પાપણે પાણી પડાવે જો. તારી યાદ આવે માં, મારે પાપણે પાણી પડાવે જો. મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે જો. મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે જો. કે દાન કે જગ આખું તોલું, તારી તોલે કોઈ ના આવે જો. કે દાન કે જગ આખું તોલું, તારી તોલે કોઈ ના આવે જો. મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે જો.